ધી અછોદ સાર્વજનિક હાઈસ્કૂલમાં શિક્ષક દિનની ઉમંગભેર ઉજવણી. પાંચમી સપ્ટેમ્બરે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મ નિમિત્તે ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલમાં ઉમંગભેર શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધોરણ દસથી બારના તેતાલીસ જેટલા વિદ્યાર્થીઓએ શિક્ષક તરીકે ઉત્સાહભેર ભાગ લીધો હતો. જેમાં આચાર્ય તરીકેની કામગીરી ધોરણ બારના વિદ્યાર્થી પટેલ યસીર અને ધોરણ બારની વિદ્યાર્થીની પટેલ ફાતિમાએ ઉપાચાર્ય તરીકેની કામગીરી કરી હતી. સૌપ્રથમ પ્રાર્થના સભામાં ઉપાચાર્ય તરીકેની જવાબદારી નિભાવેલ પટેલ ફાતિમાએ શિક્ષક દિનનું મહત્વ સમજાવ્યું હતું અને સાથે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જીવનનો ટૂંકમાં પરિચય પણ આપ્યો હતો. પ્રાર્થના સભા બાદ વિદ્યાર્થીઓ પોતપોતાના વર્ગમાં જઈ શૈક્ષણિક કાર્યની શરૂઆત કરી હતી. પ્રથમ તાસથી સાત તાસ સુધીનું વર્ગ કાર્ય ચાલ્યું હતું, જેમાં શિક્ષક બનેલા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર શિક્ષણ કાર્ય કરાવ્યું હતું. ગણિતના તાસમાં પટેલ ફૌઝિયાએ જીઓ બોર્ડનો ઉપયોગ કરી વિદ્યાર્થીઓને ખૂણાઓની રસપ્રદ માહિતી આપી હતી. તેમજ વિજ્ઞાનના તાસમાં મચ્છુ ફાતિમાએ પ્રિઝમનો ઉપયોગ કરી બતાવી વિદ્યાર્થીઓને પ્રકાશનું વક્રીભવનનો સિદ્ધાંત રસપ્રદ રીતે સમજાવ્યો હતો. અંગ્રેજી, ગુજરાતી, સામાજિક વિજ્ઞાનના વિષયોમાં પણ વિદ્યાર્થી શિક્ષકોએ વિવિધ ટીએલએમનો ઉપયોગ કરી પોતાની આગવી શૈલીમાં શિક્ષણ કાર્ય કરાવ્યું હતું. ત્યારબાદ છેલ્લા તાસમાં વિદ્યાર્થીઓને શાળાના પટાંગણમાં હરોળમાં બેસાડી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થી શિક્ષકોએ પોતપોતાના શિક્ષક તરીકેના અનુભવો રજૂ કર્યા હતા. વિદ્યાર્થીઓએ પણ પોતે શાંતિપૂર્ણ રીતે શિક્ષકોને સાંભળ્યા તે બદલ વિદ્યાર્થીઓનો આભાર માન્યો હતો. ત્યારબાદ આજના દિવસે શિક્ષક બનેલા વિદ્યાર્થીઓએ પોતાના ગુરુ સમાન શિક્ષકોને સન્માનિત કર્યા હતા અને શિક્ષકો અને આચાર્યશ્રીઓને શિક્ષક તરીકેની જટિલ કામગીરી કરવા બદલ ખૂબ ખૂબ આભાર માન્યો હતો. રિપોર્ટર વસીમ પટેલ, અડાજણ, સુરત.